તો નમસ્કાર મિત્રો, ગુજ્જુ ગોટાળો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારે છેલ્લા વરસાદના લીધે 5 દિવસની લાઇટની બ્રેક હતી, કારણ કે અમારે એક બાના ખેતરમાં બે ધોબલા પડી ગયા હતા અને પછી એક દિવસ લાઇટ આવી એટલે ટોકા ભર્યો અને પાછી વળી 2 દિવસ અમારે ડીપીમાં થોડી વાયર બળી ગયો હતો, તે એમ કટ થઈ ગઈ, તો ટોકો થોડું ખરાબ થઈ ગયું છે, તો એને સાફ કરી દઈશું. અને ચેનલને બહુ સારો સપોર્ટ મળી રહ્યો છે, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને ચલો ટોકો બતાવું તમને, કારણ કે ટોકાની અંદર શું છે, 5 દિવસ લાઇટ ન આવી એટલે 1-2 દિવસ આજુબાજુના ખેતરોમાંથી પાણી લાઈન ટોકું ભર્યું અને પશુ રોજ પીતો હોય એટલે એમ થોડી ગંદકી વધારે થાય. બાકી 15 દિવસે રોજ સાફ કરવું જ પડે. આ વખતે થોડું શૂટિંગમાં બતાવી દઈએ કીધું એમ, કારણ કે અમારા જે ટીમના મેમ્બરો છે ને એ શનિ રવિ માટેના આવે છે, કારણ કે સ્ટુડન્ટ છે, તો 2 જણ ભણવા જતા રહે, 2 જણને બહુ થોડી મોટી ખેતી છે તો એ લોકો ખેતીનું કામ કરતા હોય એટલે એ લોકો થોડી રિસીસ માપેલી છે, કારણ કે એટલી બધી કોઈ ટીમ અમારી હજી એક્ટિવ નથી એમ. અને હું અને કેમેરામેન 2 જણા હોય તો 2 જણાથી કોઈ થાય નહીં, અને અમારે અંકલ એમ તો હોય છે, પણ તોય 2 જણાથી જુએ હું કોમેડી વિડીયો બને નહીં, તોય અમે સતત ટ્રાય કરીએ છીએ કે દર બીજા દિવસે 7 વાગે અમારો વિડીયો સવારમાં અપલોડ થઈ જાય છે, તો જોતા રહો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચલો આવો, આવી જાઓ આપણે. તો આ બતાવો ટોકો અંદર, જો ખાસ તો ગંદકી નથી, પણ શું થોડી થોડી આમાં રેત આવી જાય, કારણ કે દોડિયા ધોવાય ને ડોલી ધોવાય ને ઉતાવળ હોય તો અંદર ધોઈ નાખે, કારણ કે અમારે બોર હોય ને તે હર રોજ કાયમી લાઇટ બોરનું પાણી આવતું હોય એટલે ચોખ્ખું થતું જ હોય. ઉપરના ટોકાને અમારે ચોખ્ખું કરવાની જરૂર ના પડે, કારણ કે એની અંદર ધોવાવાળું કંઈ હોય નહીં, સીધું પાણી બોરનું આવે એટલે નવું પાણી એડ થઈ જાય ને જૂનું પાણી નીકળ્યા કરે. તો અહીંયા વાલ છે, મતલબ વાલથી વાલ તૂટી ગયો તો અહીંયા ડૂચી મારી દઈએ તો પાણી બંધ થઈ જાય. આ જો અહીંયાથી પાણી જાય છે, પાછળ બતાવો. તો આ રહ્યો કચરો આપણે સાફ ના થાય ત્યાં સુધી નવું પાણી આવવા નહીં દઉં. ડીપી અત્યારે હમણાં અમારા અંકલ ડીએસપી અને ડેલીકટ અંકલ અને ડીએસપી અંકલ અને હું ત્રણેય થઈ અને ડીપીના વાયર થોડા બળ્યા હતા એ હમા કર્યા અને ઊંધા હવળા હતા એ હમા કરી દીધા, કારણ કે ડીમની લાઇટની અંદર પંખા થોડા ધીમા ફરતા હતા. બહુ લોચાવાળું કામકાજ છે ગામડાનું હો ભાઈ.
અને બહુ સપોર્ટ મળે છે, બહુ સારો. જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો આવો નવો. તો અમે નવા નવા વિડીયો અપલોડ કરતા રહીશું. હમણાંથી બે એક દિવસથી કોમેન્ટો એવી આવે છે કે તમે વિડીયોમાં થોડી સ્ક્રિપ્ટવાળી કોમેડી લાવો. તો અમે સ્ક્રિપ્ટવાળી કોમેડી જ લાવીએ, ટ્રાય એવો કરીએ છીએ કે લખો અને પછી કોમેડી ગોઠવીએ, પણ એ રિયાલિટી છે ને બહાર આ ટાળું રહેતી નથી, કારણ કે 5 જણની ટીમ હોય એમાંથી એક જણ એક લાઈન ભૂલી જાય એટલે આખો વિડીયો રમણ ભમણ થતો હોય. એટલે અમે ઓરિજિનલ કોમેડી જ હાલ મૂકીએ છીએ. અમે તમારા સપોર્ટ આવો નવો રહેશે તો અમે નવો નવો ટ્રાય કરશું અને 100% બેસ્ટ ક્વોલિટી, કોમેડીમાં બેસ્ટ ક્વોલિટી લાવવાનો ટ્રાય કરીશું. તો જોતા રહો, આ બધું હું સાફ કરી દઉં થોડું.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star.
પશુને પીવાનું ટોકું સાફ ના કરીએ ને તો આપણને જેમ ધારો કે 5 દિવસ વરસાદના લીધે જે ગવર્મેન્ટે જે ધોબલા પડી ગયા હતા એના લીધે યુજીવીસીએલ વાળાએ લાઇટ નથી છોડી, કારણ કે કટ મારીને આગળથી ચાલુ કર્યું હતું તો આગળવાળાને હાલાકી ના પડે. તો એ આપણી બીજાની સુવિધા માટે કર્યું હતું. પણ આ ટોકો તો અમને 15 દિવસે સાફ કરવું પડે, કારણ કે આપણે ચોખ્ખું પાણી પીવા જોઈતું હોય તો પશુને પણ ચોખ્ખું પાણી પીવા જોઈએ. અમે દર 15 દિવસે સાફ કરીએ છીએ, કારણ કે રોજે વિડીયો નથી લેતા, તો યુટ્યુબ ચેનલ બનાવી છે તો હવે એમ કે થોડું થોડું વ્લોગિંગ બતાવીએ એમ. તો આની અંદર જીવાત પડે, ગંદકી થાય ને તો જીવડા પડે. એ જીવડા પશુના પેટમાં જાય તો પશુ બીમાર થાય. જેમ કે 5 દિવસ લાઇટ નથી તો આ ટોકાની અંદર પણ કોઈ ખરાબી આવી હોય, ભલે બહારની પાઇપોમાંથી પાણી આવ્યું હોય એ પીધું હતું. તો હું 2 દિવસ બીમાર હતો અને અમારા કેમેરામેને કાલના બીમાર છે હતા, આજ રેડી થયા છે ને હું આજ આમ તો થોડા ઘણો રેડી થયો છું. હજી ખાવાનું ચાલુ થોડું થોડું કર્યું છે. એટલે પશુ પણ બીમાર પડી શકે છે, તો બધી વાતનું ધ્યાન રાખવું પડે. પશુપાલન એ કંઈ એટલી બધી હેલી વસ્તુ તો નથી. તો આવી રીતનું બધું કામકાજ હોય છે, તો જોતા રહેજો આગળ હજી.
તો આ બીજા મોટા તબેલા વાળા જોતા હશે ને એમ કહેતા હશે કે અમારે તો ભાઈ આવું કોઈ હોતું નથી ને અમે આવી મજૂરી ના કરો. ભાઈ મોટા તબેલા વાળા શું છે, મોટો તબેલો બનાવ્યો, અહીંયાને ટોકિયું બનાવી દીધી હોય પોણે પીવાની. અને આપણે હજી ગઈ સાલનું ચાલુ કર્યું છે, તો આ વખતે વાળો પેલી બાજુ બતાવો થોડી ગમેણ્યું એ જોની થઈ છે. પશુ બતાવો આ બાજુ. શરૂઆત કરી છે તો 12-13 જેવો હજી પશુ છે અને આ દૂધ વધારો થોડોક આવ્યો છે, એક બે નવા એડ કરીશું અને બીજા 3-4 જેણો જેણો છે મોટો થશે. તો આ વખતે ઈ નવી ગમાણું કરવી છે અને ત્યાં પાણીની ટોકીયું પણ કરી દઈશું. પણ એ બધું ધીમે ધીમે થાય, એકદમ કરવા જાઓ તો ઉલ્યા કરી શું કહેવાય છે, 12 વધન 13 તૂટે એવું થાય એમ. એટલે બધું થઈ જશે, પણ અત્યારે તો આ ટોકો સાફ કરીને પશુને પાણી તો પાવું જ પડશે. તે આવું છે બધું. એટલે એવું ના હોય કે બધાને સુવિધા હોય, સુવિધા હોય ને બહુ સારું એમણે મહેનત કરી છે ને કર્યું છે, એમને એમ કોઈ થતું નથી. હેલ હેલ થતું હોય તો હું લાયા લાયા હમણાં બધા પશુને ગમે એનું કરી દો, પણ એવું નથી. તો આપણે પણ મહેનત ચાલુ જ છે અને ગમાણું ને કરી દઈશું બધું હળવે હળવે. આપણે જો બધું હાથે ચલાવીએ, જે ઘરની ખેતી છે થોડા ઘણી એ બધી ખેતી જાતે કરવાની, આ પશુપાલન બધું જાતે કરવાનું, મતલબ ઘરના બધા મેમ્બરો સપોર્ટમાં ખરી, બધા કામમાં હેલ્પ કરે. અને ટ્રેક્ટર ચલાવવા તો પપ્પા હોય, પણ તોય જરૂર પડે તો આપણે ચલાવી લઈએ, એવું કોઈ નહીં. અને બહારનું કોઈ બેંકનું કામ હોય, બહારના લાવવું મેલવું, આ બધું પપ્પાએ કરીને હું કરું, નાના ભાઈ એ કરી નાખે. એટલે બધાએ ઘરના ભેળા મળીને કામ કરીએ તો બધું હેડે, પણ કરવાનું બધું જાતે. હજી સુધી આપણે આ બધું જાતે ચાલુ કર્યા પછી મજૂર કરવાનું ઓછું કરી દીધું અને જેટલું થાય એટલું કરીએ હળવી હળવી, એટલે બધું ચાલે જાય એમને.
En el mar, keep it going, no queda igual.
તો નવું નવું છે તો બોલવામાં થોડું ગસપસ ગસપસ થતું છે, તો સપોર્ટ કર દો, હળવી હળવી શીખો. ભલે ઓહો તો ઓહો, પણ કોમેન્ટમાં કોક લખતો તો ખરી, તો અમને ખબર પડે કે વિડીયો ગમ્યો, ન ગમ્યો, ન ગમે તો ન ગમે એવું કોક લખજો. અમારે એક મિત્ર છે ઇન્સ્ટામાં, રોજે એમની જેવો વિડીયો નાખો એ તરત પોતે જોવે ને એટલે તરત કોમેન્ટ લખે. ધારો કે કોઈ એવો વિડીયો દારૂ વિશેનો કોમેડી બનાવેલો હોય તો પોતે એવું લખીને મેલે કે 50 વાળી પોટલી બોલે મેરી જાન, એટલે એવી જ લખે, પણ એમ બહુ મસ્ત કોમેન્ટ લખે ખરી એમ. એટલે બધા મિત્રોને વિનંતી કે જે જોવો છો એ એક એક કોમેન્ટ જરૂર લખો, તો યુટ્યુબે અમારો વિડીયો શું થોડો બીજા અનફોલોવરને રિકમેન્ડ કરે એમ, મતલબ મોકલે એમ, તો અમારો વિડીયો થોડો આગળ જાય. તો બધા મિત્રો એક એક જેણી જેણી મોટી મોટી કોમેન્ટ કરો, લાઈક કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને સારો લાગે વિડીયો તો તમારા મિત્રોને શેર પણ જરૂર કરજો. તો ટોકો થોડું જૂની સિસ્ટમનું છે ને, એટલે ઢાળ બરોબર છે નહીં અને ઓલી બાજુ પાઇપ થોડી પતળી છે. એટલે બસ હવે ટૂંક સમયમાં આનું રિનોવેશન લેવાનું છે આ ટોકાનું, તો નવું થઈ જાય છે. અને એ વખતે અહીંયા કન બોરની ત્રણની પાઇપ આવે ને એવી રીતે એ મોટી પાઇપ મારી દઈશું, એટલે સાફ કરવાનું થાય તો તરત ખાલી. આ ખાલી કરવા ભગા અમુક ટાઈમે 15 દિવસના બદલે 20 દિવસે થાય ને મહિનો થાય ને બોર ચાલુ હોય તાર તો પછી ચાલુ બોરે વચ્ચે બે જણા નાઈ લે, ઓલા ટેણિયા હોય તાર મોય નાઈ લ્યો, આમ આમ હિલોળી કરે એટલે પાણી આમાંથી સાફ થઈને જતું રહે. પણ એ આવું થાય તારે ક્યારેક ક્યારેક સાફ કરવું પડે. હવે ગમે એમ કરશો ને તો જશે નહીં. આ એકાદ ડોલ વધ્યો છે ને એ આપણે જાતે કાઢવું પડશે. એટલે પેલો થોડો થોડો કચરો લઈ લઈએ. તો આવી કોઈને સુવિધા હોય પાઇપની તો ઠીક છે, ને કે આ આપણે કર્યું ને આ છેલ્લી રીત છે ટોકું સાફ કરવાની. બારલી બાજુ વાલ હળી ગયો છે એટલે ભાજી ગયો છે, નળી વધી નથી, એટલે અહીંયા કને આપણે વાલ બીડતા નથી. આ ડૂસી છે ને આમ કરી ખાસી બધી ઊંડી જાતી રહી, પણ આ દબાવી એટલે પડે કે છોકરો બીજો નાવા પડે ને તો પગમાં ખેંચી ના લે. જેટલી બે ચાર ડોલિયામાં આવી રીતની મહેનત કરવી પડે સાવ ચોખ્ખું કરવું હોય તો. એટલે પહેલી ઓટોનું નથી નકર ભાઈ આટલે આટલે ભરલ પડ્યું હોય રેતનું, એટલે કોઈને એવું સમજવું નહીં કે આ શું વળગ્યા ટોક બતાડો સારું. પણ આ બેઠા હતા, કીધું વ્લોગ બનાવી દઈએ તો થોડું એમ ખબર પડે કે આવી મહેનત હોય છે. આ નવરા હતા તડકાના, ઉલ્યાન કોઈ સવારના વહેલા કે બપોરના 4 વાગ્યા પાસે કોમથી લીધું. તો હવે લાઇટ ચાલુ કરીને બતાવશું. બરાબર, તો બોર ચાલુ થઈ ગયો છે અને નવું પાણી આવવા લાગ્યું છે. તો હવે વોઇસમાં થોડી પાણીના લીધે તકલીફ આવશે, તો થોડું બતાવો, પછી ભરાઈ રહે એટલે બતાવીએ આગળ. આ બાજુ લાવો. આજે અડધું પાણી ખેતર બાજુ જાય છે, એ આપણે બંધ કરી દઈએ તો થોડું જલ્દી ભરાઈ જાય છે, કારણ કે કોમનું ટોણું શું છે ને એટલે. આ પાણી જાય છે એ ટોકામાં અને આ જાય છે પીવા માટે સ્પેશિયલ. અમારે બધાને પીવા માટે બધાને અલગ અલગ જાય છે, એટલે શું છે આ ગંદુ થાય કરે તો વાંધો ના આવે. આવી જાઓ ભાઈ. તો આ 10 મિનિટ હેડશે એટલે બધું ક્લીન થઈ જાય છે, મસ્ત નવું પાણી એડ થઈ જાય છે. પછી તો રોજે રોજ અપડેટ થતું હોય ને એટલે જલ્દી સાફ કરવાનું થાય નહીં, પણ તો એ 20 દિવસ 25 દિવસ વધારેમાં વધારે મહિને સાફ કરી દઈએ આપણે તો.
तो हमने इसी टंके में नहा भी लिया है और अभी लाइट स्विच ऑफ कर देते हैं और पशु को पानी भी पिला देते हैं। तो देखते रहिए। थोड़ा हिंदी में स्टार्ट किया है, थोड़ा बहुत ट्राई करेंगे हिंदी बोलने का। क्या है कि हमारी राष्ट्रीय भाषा हिंदी है, तो देखते हैं हमारी हिंदी भाषा आपको कैसी लगती है, कमेंट में ज़रूर बताना। तो देखते रहिए।
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual.
तो देखो मित्रों, कितना क्लीन पानी हो गया है। ऊपर नीम का पेड़ है, वो पानी में दिख रहा है, बोलो ये देखो। अब हम जो टाइम लंबाते थे कभी कभी, वो हम इतना क्लीन रखने का ट्राई करेंगे। हमारा हाथ भी कितना क्लीन इस पानी में हो रहा है। <laughs> पहले तो क्लीन नहीं दिख रहा था, ये पता नहीं अभी नहाए हैं इसलिए इतना क्लीन दिख रहा है या। <laughs> तो ये था हमारा आज का पर्सनल ब्लॉग। तो देखते रहिए, लाइक करिए, शेयर करिए, सब्सक्राइब करिए और हमें सपोर्ट कीजिए। हम ऐसे ऐसे ब्लॉग आपको दिखाएंगे और कॉमेडी वीडियो तो साथ में ही आते ही रहेंगे। साथ में हमारा ये व्लॉग भी देखते रहिए तो हमें भी सपोर्ट मिल जाएगा। <clears throat> तो चलिए मिलते हैं, अभी थोड़ा बहुत काम बाकी है वो पूरा करते हैं। तो हमारी हिंदी भाषा भी कैसी लगी वो भी बताना। हम हिंदी में ट्राई ज़रूर करेंगे, आपके लिए गुजराती रखेंगे सही है, लेकिन हमें हिंदी भी थोड़ा सीखना है। तो सपोर्ट कीजिए और चैनल को लाइक कीजिए, कमेंट कीजिए और सब्सक्राइब करना ना भूलिए। और इंस्टाग्राम में भी हमारा अकाउंट है, वही नाम से गुज्जू गोटालो, तो उसको जाके भी फॉलो कीजिए। इसमें भी शॉर्ट क्लिप आते हैं और देखते रहिए, दिखाते रहिए, हंसते रहिए।